તો આમ તો વીજ વિભાગની નોકરી માટે પરીક્ષા આપવી પડે છે, પરંતુ લાગે છે કે સૌરાષ્ટ્રમાં પીજીવીસીએલમાં ભરતી સેટિંગથી થઈ રહી છે. ત્યારે જ તો પીજીવીસીએલના અધિકારીઓ જાહેરમાં બુદ્ધિનું પ્રદર્શન કરતા પણ અચકાતા નથી. આવું કેમ કહી રહ્યા છીએ અમે, તમે ખુદ જોઈ લો. બારે બુદ્ધિ સોળે સાન ને વીસે વાન, આવ્યા તો આવ્યા નહીતર ગયા. આવું જ ભાઈ રાજકોટ પીજીવીસીએલમાં છે. ભણી ગણીને લોકો એન્જિનિયર તો બની ગયા, પરંતુ હવે તેમની બુદ્ધિનું પ્રદર્શન આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. વાત રાજકોટની બાલાજી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની છે, જેના ગેટની બહાર જ પીજીવીસીએલ સબસ્ટેશન લગાવી દીધું છે. અઢી વર્ષથી લોકો પરેશાન છે, રોજ જોખમી સબસ્ટેશન નીચેથી પસાર થવા મજબૂર છે, પરંતુ કોઈ સાંભળવા તૈયાર નથી.
અમારે આ સબસ્ટેશનમાં એટલો બધો પ્રોબ્લેમ થાય છે, બાળકો રમી નથી શકતા. કાંઈ બી ચોમાસામાં બી અમારે બે ત્રણ વખત તો છોકરાઓને બી નુકસાન બી એટલું થયું છે. પ્રસંગ છે તો પ્રસંગ નથી અમારે સરખો માણી શકતા. ગાડી ક્યાં પાર્ક કરવી? અત્યારે દિવાળી છે તો ગેટ બી નથી ખોલી શકતા અમે લોકો, અને પ્રસંગ હોય તો છેલ્લો ગેટ ખોલવો પડે. અહીંયા થાંભલો એટલો બધો નડે છે. પીજીવીસીએલમાં કેટલી વખત અમે કમ્પ્લેન કરી છે, પણ એ લોકો જવાબ આપતા નથી.
પૂરેપૂરું ગણાય. એનું કારણ છે કે સાહેબ, આ ટાઈમ પેલી સબસ્ટેશન નાખી દીધું એમ કહીને વયા ગયા છે, હજી કોઈ એ લોકો ધ્યાન દેતા નથી. તો હા, સબસ્ટેશન કાઢી નાખે તો વધારે સારું.
સવાલ અહીં એ થાય છે કે સોસાયટીના ગેટ બહાર કેમ સબસ્ટેશન નાખ્યું? શું અહીં રહેતા લોકોના જીવની કોઈ કિંમત નથી? દુર્ઘટના ઘટી, કોઈનો જીવ ગયો તો કોણ જવાબદાર? આ તો એક પ્રકારનું પીજીવીસીએલના અધિકારીઓનું બુદ્ધિનું પ્રદર્શન જ છે ને. લોકોના જીવ સાથે ખુલ્લેઆમ ચેડા છે. તેવામાં આશા રાખીએ કે દુર્ઘટના ઘટે તે પહેલા પીજીવીસીએલ જાગે અને સોસાયટીના ગેટ પરથી સબસ્ટેશન હટાવે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.